આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીએ, રાજ્યમાં બે થી ત્રણ જુલાઈ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં સૌથી વધુ કડીમાં ચાર ઇંચ વરસાદ, એકસો સાહીઠ તાલુકાઓમાં વરસાદ. નર્મદા નદી પરનો ગરુડેશ્વર ડેમ ઓવરફ્લો થયો છે. એકસો સાહીઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. નર્મદા નદી પરનો ગરુડેશ્વર જે વિયર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ આપને, રાજ્યમાં બે થી ત્રણ જુલાઈ અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસીય માછીમારોને દરિયો ન ખેડવા આગાહી અને સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ એકસો સાહીઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. નર્મદા નદી પરનો ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે. મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ, સવારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. India News Gujaratના માધ્યમથી આપને જણાવી દઈએ, પાંચ દિવસમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. વરસાદ વધુ આવવાની શક્યતાઓ સાથે રાજ્યમાં સૌથી વધુ કડીમાં ચાર ઇંચ વરસાદ વરસી ગયો છે, જ્યારે રાજ્યમાં અનેક તાલુકાઓમાં ભારે વરસાદ. આગળ.